Navsarjan Sanskruti ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલસાડ જિલ્લાના ઉમરગામ સોળસુંબા ખાતે થયેલ શ્રમિકની હત્યાના કેસમાં 2 ઇસમો ઝડપાયા. શ્રમિકની હત્યાના કેસમાં 2 આરોપીઓ ઝડપાયા. સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો વલસાડ જિલ્લાના ઉમરગામ સોળસુંબામાં થયેલી હત્યા કેસમાં ઉમરગામ પોલીસની ટીમે શ્રમિકના ભાઈની ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. ત્યારે હત્યા કરીને ભાગી ગયેલા શ્રમિકોને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડવામાં આવ્યા હતા. બંને શ્રમિકોની પ્રાથમિક પૂછપરછ કરતા બંને શ્રમિકોએ સાથે મળીને હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. ત્યારે બંને આરોપીઓની હત્યાના ગુનામાં ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. અગમ્ય કારણોસર શૈલેન્દ્ર ઉર્ફ શૈલેષ હીરારાય યાદવ તથા સૂરજ ઉર્ફે સૂર્યા સરજુ સુખઈ રાજભરે સાથે મળીને સંતોષકુમાર ચંદ્રિકા રાયના ગળા તથા શરીરે ગંભીર ઈજા કરીને હત્યા કરી ફરાર થયા હતા. ત્યારે પોલીસે બંને શ્રમિકોને ઝડપી પાડી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વાપીના બલીઠા રેલવે ટ્રેક પાસે એક અજાણ્યા ઈસમની લાશ મળેલી એવી પોલીસને જાણ થતાં પોલીસ સ્થળ ઉપર પહોંચી ગયેલી અને આ લાશ બાબતે તપાસ કરતા આ લાશ વાપીના રામબિહારી જીતુ ભારદ્વાજની હોવાનું એના દીકરાએ ઓળખી બતાવેલું. આ લાશ શંકાસ્પદ હાલતમાં મળેલ હોય પોલીસે આ લાશનું પીએમ કરાવતા પીએમ દરમિયાન આ મરણ જનાર છે એને કોઈ ઈજાના કારણે મરણ થયેલા હોવાનું જણાતા એના દીકરાએ આ બાબતે વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને ફરિયાદમાં એણે આ મરણ જનારના મિત્ર રાજેશ ઉર્ફે બબલુ ઉપર શક દર્શાવેલો. આ ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરતા રાજેશ ઉર્ફે બબલુને મળી આવતા એની પૂછપરછ કરતા રાજેશ ઉર્ફે બબલુએ આ મરણ જનારની પોતે છરીના ઘા મારીને હત્યા કરેલી છે એવો ગુનો કબૂલેલો હતો. આ જે મરણ જનાર છે એ પહેલાં સહારા ઇન્ડિયામાં કામ કરતા હતા અને એ વીસી પણ ધરાવતા હતા. આરોપી છે રાજેશ ઉર્ફે બબલુ, એણે મરણ જનાર પાસે વીસીમાં 8-1 લાખ રૂપિયા લેવાના હતા અને સહારા ઇન્ડિયામાં પણ એણે 8-1 લાખ રૂપિયા રોકેલા હતા. એમ મળીને કુલ 16 લાખ રૂપિયા આરોપીએ મરણ જનાર પાસેથી લેવાના હતા. અવારનવાર આરોપી મરણ જનાર પાસે પોતાના રૂપિયાની માંગણી કરતો હતો, પરંતુ મરણ જનાર રૂપિયા આપતો ન હતો. બનાવના દિવસે આરોપી અને મરણ જનાર બંને જણા આરોપીનો હોલસેલ કેરી વેચવાનો ધંધો છે એના માટે વણથંભા મુકામે ગયેલા અને ત્યાંથી વાઘછીપા ગામે એક વાડી ઉપર ગયેલા કેરીઓ લેવા માટે. એ દરમિયાન આ મરણ જનાર અને આરોપી વચ્ચે ફરીથી પૈસાની લેતી દેતી બાબતે.
ઝઘડો થયેલા અને આ વાડી ઉપર કોઈ હાજર ન હોય એનો લાભ લઈ અને આરોપીએ મરણ જનારને છરીથી એનું મોત નિપજાવેલું, છરી મારી. ત્યારબાદ આરોપીએ મરણ જનારની લાશ પોતાની બલેનો ગાડીમાં મૂકી દીધેલી અને આ લાશનો કેવી રીતે નિકાલ કરવો, ક્યાં નિકાલ કરવો એવું વિચારતા વિચારતા 3 કલાક જેવી લાશ પોતાની ગાડીમાં લઈ અને અલગ અલગ જગ્યાએ ફરેલો અને છેલ્લે આ જે જગ્યાએથી લાશ મળી આવેલી છે એ બલીઠા રેલવે ટ્રેક પાસે એણે મરણ જનારની લાશ ફેંકી દીધેલી. ફરિયાદની અંદર મરણ જનારના પુત્રએ આરોપી ઉપર શક દર્શાવેલો, એના આધારે પોલીસ ટ્રેકિંગ પર કરેલો અને બાતમીદારો આધારે આરોપીને તપાસ કરી અને ઝડપી પાડેલો.
અગાઉ પણ આની પહેલા કોઈ ફરિયાદ હોય?
અત્યારે એવું તપાસ દરમિયાન ધ્યાનમાં આવેલ નથી. જે પણ મુદ્દાઓ છે તપાસના, એ તમામ મુદ્દાઓની પોલીસ તપાસ કરી રહી છે. હાલમાં આરોપી આ ઘટનાનું કારણ જણાવેલું છે, આ સિવાય અન્ય કોઈ કારણ છે કે કેમ એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે. અત્યારે જે પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે એ પ્રમાણે આરોપી છે એ કેળાનો હોલસેલનો વેપાર કરે છે. હાલ કેરીની સિઝન ચાલે છે, એ કેરીનો હોલસેલનો વેપાર કરે છે. આરોપી જે છે એ મરણ જનાર સાથે વીસી બાબતે સંકળાયેલો હતો અને સહારા ઇન્ડિયાનું કામ મરણ જનાર કરતો હતો. એમાં પણ આરોપીએ પોતાના આગેતરા પૈસા જેવા રોકાણ કરેલા હતા. એમ મળીને ટોટલ 16 લાખ રૂપિયા આરોપીએ મરણ જનાર પાસેથી લેવાના હતા એવું અત્યારે તપાસમાં જાણવા મળેલ છે અને એના કારણે જ આરોપીએ આ મરણ જનારની હત્યા કરી હોય એવું તપાસ દરમિયાન જણાઈ આવે છે.